હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. સો આજે હું બનાવી રહી છું જામનગરના પ્રખ્યાત અને ટેસ્ટી એવા ઘૂઘરા. જો મારા ઘરે મહેમાન આવેલા છે તો હું એમના માટે બનાવી રહી છું અને તમને રેસીપી શેર કરું છું. સો તમે પણ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો. સો એના માટે મેં લીધેલા છે બે વાટકા ભરીને મેંદો. મારા ઘરે મહેમાન વધારે છે એટલે મેં વધારે મેંદો લીધેલો છે. તમે તમારા ઘરના ફેમિલી મેમ્બર્સ હિસાબે તમે મેંદો લઈ શકો છો. સો મેંદો લીધેલો છે, એને ક્રિસ્પી બનાવવા માટે થોડોક એવો મેં સોજી લીધેલું છે ને સોજી અને સ્વાદ અનુસાર મેં એમાં લીધેલું છે મીઠું. મીઠું લઈ અને એની અંદર થોડુંક તેલ નાખવાનું છે અને એને બધું આપણે આ બધાને મિક્સ કરી નાખશું હવે. ને થોડું થોડું પાણી લઈને એને લોટ બાંધીશું આપણે. જોઈ લેવાનું છે કે સરખો મિક્સ મિક્સ થઈ ગયો છે, પછી જ આપણે લોટ બાંધવાનો છે એની સાથે. તો હવે હું એની સાથે હવે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી દઉં છું. આમાં થોડુંક તમે જીરું પણ નાખી શકો છો સાથે, એ હું અંદર નાખવાનું ભૂલી ગઈ છું. મારો લોટ બંધાઈ ગયો છે એ તમે જોઈ શકો છો. ને બસ આપણે આવી રીતે જ રાખવાનો છે સોફ્ટ. અને હવે એને આવી રીતે કરી ને ભીના કપડામાં એને ઢાંકી દેવાનો છે કે તે જેથી આમ સોજી છે એ પણ અંદર એ થઈ મિક્સ થઈ જાય અને ફૂલી જાય, તે જેથી બંને સાથે મિક્સ થઈ જાય છે અને એ ડ્રો પણ સોફ્ટ થોડોક એવો સોફ્ટ થઈ જાય છે. સો આ સેટ થાય છે ત્યાં સુધી આપણે બટેકાનો માવો કરી લઈએ. સો ફ્રેન્ડ્સ, ઘૂઘરાનો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એનું કરીએ ટોપિંગ. સો એના માટે મેં પહેલાં સૌપ્રથમ પેન મૂકેલી છે. પેનની અંદર બેથી ત્રણ ટેબલ સ્પૂન મેં નાખેલું છે તેલ અને એની અંદર રાઈનો વઘાર કરવાનો છે. તો આપણે રાઈ નાખી જોઈએ કે તેલ આવેલું છે. હા, તેલ આવી ગયું છે મારું. એની સાથે સાથે આપણે નાખીએ ત્રણથી ચાર પાંચ લીમડાના પાન ને એની સાથે થોડી હિંગ.
હિંગનો સ્વાદ એમાં ખૂબ જ એવો સારો એવો ટેસ્ટ આવે છે. એની સાથે સાથે મેં નાખેલું છે ઓનલી લીલા મરચાંની પેસ્ટ નાખેલી છે. હા, સાથે સાથે ઘૂઘરા તો ટેસ્ટી હશે, તીખા હશે, ઉપરથી ચટણીને એવું આવશે એટલે મેં થોડુંક મરચું ઓછું નાખ્યું છે. સ્વાદ અનુસાર મીઠું અને હા, થોડીક એવી ખાંડ નાખવાની છે અંદર. આપણે સાથે સાથે લીંબુ પણ નાખવાના છે એટલે વઘાર બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. તો એના માટે મેં ગેસ બંધ કરી દીધેલો છે ઓલરેડી. એમાં મેં લીંબુ થોડુંક નાખી દીધું છે અને થોડીક નાખવાની છે હળદર, તો એની સાથે ટેસ્ટ પણ ખૂબ સરસ આવશે એનો. ને મેં આ નાખેલા છે, મારી ત્યાં મહેમાન વધારે છે ગેસ્ટ, એના માટે મેં પાંચસો ગ્રામ જેટલા બટેકા લીધેલા છે. તમે તમારા ફેમિલી મેમ્બર જેટલા તમે અંદર લઈ શકો છો. તો તમે જોઈ શકો છો. હા, આમાં તમે અંદર બટેકા બટેકાની સાથે સાથે વટાણા પણ એડ કરી શકો છો. મારી ત્યાં વટાણા અને ધાણા અવેલેબલ નહોતા એટલે મેં અત્યારે ખાલી ઓનલી ફોર બટેકાનો જ માવો કરેલો છે. પણ હા, આનો ટેસ્ટ પણ ખૂબ જ સારો એવો આવે છે. તો તમે એને આવી રીતે મેશ કરી અને એને થોડી વાર ઠંડુ થવા દેવાનું છે મિશ્રણ આનું. અમે ઠંડુ થાય ત્યાં સુધી આપણે એની ચટણી બનાવી લઈએ. ફ્રેન્ડ્સ, બટેકાનો માવાનો મસાલો થઈ ગયો છે અને હવે બટેકાનો માવો ઠંડો થાય ત્યાં સુધી આપણે એની ચટણી બનાવી લઈએ. તો મેં અહીંયા લાલ મરચાંની ચટણી હું બનાવું છું તીખાસ માટે. ને અત્યારે મેં સવારથી પલાળેલા હતા લાલ મરચાં અને એની સાથે લસણ, ઘૂઘરાની સાથે લસણ ને મરચાંની ચટણી ખૂબ જ સારી એવી લાગે છે. તો મેં અહીંયાથી પચીસથી ત્રીસ લસણની કળી લીધેલી છે. તે બંને મિક્સ કરશું આપણે અને બનાવશું એની પેસ્ટ. ફ્રેન્ડ્સ, મારી લસણ અને મરચાંની ચટણી તૈયાર થઈ ગઈ છે અને મેં એક વાટકામાં કાઢી પણ લીધેલી છે. અને આમાં સ્વાદ વધારે પડતો આવે એના માટે, થોડુંક ખટાશ આવે એના માટે મેં થોડુંક એવું લીંબુ પણ નીચોવેલું છે કે જેથી એમાં ખટાશ પણ આવે અને ઘૂઘરા ટેસ્ટી પણ લાગે. અને હવે આપણે બનાવી લઈએ એના માટે મીઠી ચટણી. So let's go. Friends, આપણે તીખી ચટણી લસણ અને મરચાંની પેસ્ટ તો બનાવી દીધી છે ને હવે આપણે બનાવીએ છીએ એમાં ટેસ્ટી એવી ખૂબ જ મીઠી ચટણી. એના માટે મેં લીધેલા છે લાજવાબના બે પેકેટ ને એની સાથે મેં તપેલી પણ ગરમ કરવા મૂકી દીધી છે ને એની અંદર બે ગ્લાસ મોટા એવા પાણીના ગ્લાસ ભરીને એમાં નાખીશું. તપેલી બહુ જ ગરમ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો.
ને એમાં અંદર પાણીના બે ગ્લાસ નાખી દઈશું. ને એની સાથે સાથે મીઠી ચટણી, લાજવાબ ચટણીના પેકેટ જે લીધેલા છે એ પણ એમાં નાખી દઈશું આપણે. અને સાથે સાથે આપણે એની સાથે હલાવતા પણ રહેવાનું છે. આપણે એની સાથે સાથે હલાવતા રહેવાનું છે કે જેથી એમાં અંદર ગઠ્ઠા ન થઈ જાય ચટણીના. ને આમ હલાવતા રહેવાનું છે જ્યાં સુધી એનો કલર ન આવે ત્યાં સુધી આપણે એને લાજવાબ ચટણીને ગેસ ઉપર ગરમ કરવાની છે. તો હવે આપણે એને ધીમા તાપે મૂકી દઈએ. ફ્રેન્ડ્સ, આવી રીતે લુવી નાની એવી લઈ લેવાની છે, આટલી એવી નાની. ને એની અંદર હવે રોટલી આપણે નાની નાની પૂરી વણવાની છે, આટલી એવી નાની એવી પૂરી વણવાની. ને એને અંદર એવો થોડોક એવો માવો લઈ લેવાનો છે. વચ્ચે વચ્ચે લીમડાના પાન જો તમને ન ભાવતા હોય છોકરાઓને તો તમારે વચ્ચેથી લઈ લેવાના, જે વચ્ચે વચ્ચે આવતા હોય તો છોકરાઓને ખાવામાં પણ મજા આવે. ને આને આમ પાણીથી થોડું કિનારી કિનારી ઉપર પાણી લગાવી દેવાનું થોડું થોડું, ને એને ફોલ્ડ કરી દેવાનું છે આમ, જો જેથી અંદર ઘૂઘરા છૂટા ન પડે. ખાસ કરીને આમ દબાવી દેવાનું છે. અને પછી અહીંયા સ્ટાર્ટિંગ કરવાનું છે, આમ થોડું થોડું દબાવતા જવાનું કિનારી, અને પછી એને વાળતા જવાનું, ફોલ્ડ કરતા જવાનું છે. સો તમે જોઈ શકો છો સરસ એવા ફોલ્ડ પણ થઈ ગયા છે મારા ઘૂઘરા. દબાવી દેવાનું છે, પછી એને એક થાળીમાં મૂકી દેવાનું. ને એવી જ રીતે બધા જ ઘૂઘરા તૈયાર કરવાના છે. અને તમને જો ન ફાવતું હોય વાળતા ઘૂઘરા તો તમે ફોકથી, જે કાંટા ચમચી છે એના વડે પણ તમે કરી શકો છો. સો ફ્રેન્ડ્સ, મારા ઘૂઘરા બધા તૈયાર થઈ ગયા છે અને મેં જોઈ શકો છો તમે, મેં ગરમ તેલમાં, કાચા જ તેલમાં આપણે તળવાના છે કે જેથી અંદરથી મેંદો અને રવો કાચો ન રહે અને થોડાક એવા ક્રિસ્પી પણ બને. સો તમે જોયો છો અંદર કેવા મારા દડા જેવા ફૂલી ગયા છે મસ્ત એવા. એનું ખાસ ધ્યાન રાખજો કે કાચા તેલમાં જ નાખવાના છે એને. તમે આની સાથે સાથે કચોરી કે સમોસા જે પણ તમે બનાવો એને કાચા તેલમાં જ બનાવવાના, તળવાના, કે જેથી જેમ જેમ તેલ ગરમ થાય એમ તમારા સમોસા, કચોરી કે ઘૂઘરા જે પણ તમે બનાવતા હોય એ અંદરથી કાચા ન રહે અને બહારથી ક્રિસ્પી પણ બને. જો તમે જોઈ શકો છો કેવા છે, છે ને મસ્ત ફૂલેલા ફૂલેલા.
આવી જ રીતે આપણે હવે વણીને બધા જ ઘૂઘરા તૈયાર કરી લઈએ. ફ્રેન્ડ્સ, મારા ઘૂઘરા બધા તૈયાર છે, ટોપિંગ ભરીને પણ તૈયાર છે અને અહીંયા પણ તૈયાર થઈ ગયા છે મારા ઘૂઘરા ગરમ ગરમ. તો તમે જોઈ શકો છો કે કેવો મસ્ત ક્રિસ્પી એવો કલર આવેલો છે. ને હું બીજા ઘૂઘરા તૈયાર નાખું છું અંદર તળવા માટે. તેલ ઠંડુ થવા મેં મૂકેલું હતું કે જેથી ઘૂઘરા મારા કાચા ન રહે અંદરથી અને થોડાક એવા ક્રિસ્પી બને. સો આ ઘૂઘરા તળાય ત્યાં સુધી હું તમને સર્વ કરીને બતાવું છું કે મારા ઘૂઘરા કેવી રીતે થાય છે. ફ્રેન્ડ્સ, મારા ઘૂઘરા તૈયાર થઈ ગયા છે, તો હવે એમને આપણે સર્વ કરીએ. સો આ મેં એક પ્લેટ લીધેલી છે, એની અંદર આપણે ઘૂઘરા મૂકશું ને અહીંયા વચ્ચેથી આપણે ફોલ્ડ કરશું એને. તો તમે જોઈ શકો છો, આવી રીતે આપણે એને ફોલ્ડ કરવાના છે વચ્ચેથી. હા, આમ એની સાથે મેં લીધેલી છે મીઠી ચટણી, આપણે જે બનાવેલી હતી લસણ અને મરચાંની ચટણી, જોઈ શકો છો તમે. ને એની સાથે મેં લીધેલી છે નાયલોન સેવ અને એની સાથે મસાલા સિંગ ને ધાણા.
પછી બધું પોચું નરમ થઈ જાય. તો એમાં હું થઈ ગયું, હવે આવીએ જ છીએ.
સો તમે ચલો આપણે સર્વ કરીએ. તો પહેલાં આપણે નાખવાની છે લસણ અને મરચાંની ચટણી, એની ઉપર મીઠી ચટણી, એની સાથે સાથે મસાલાવાળા સિંગદાણા. જો તમને ન ભાવતા હોય કોઈને તો તમે આમાંથી કંઈ પણ વસ્તુ સ્કીપ કરી શકો છો. ને હવે નાખીશું આપણે સેવ. ને એની ઉપર જો આપણે મોસ્ટ ઇન્ગ્રીડિયન્ટ્સ હોય તો ડેકોરેશન કરવા માટે ધાણા. ને હું ધાણા નહોતા અને હું માર્કેટથી લઈ આવેલી હતી ધાણા, તે અત્યારે હું સ્પ્રિંકલ કરું છું. સો મારા ઘૂઘરા તૈયાર છે. સો તમને રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો અને આવા જ રેસીપી જોવા માટે મારા વિડીયોને લાઇક કરો, મને ફોલો કરો, મને સબસ્ક્રાઈબ કરો. સો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય.